નર્મદા નિગમની વધુ એક બેદરકારીનો ભોગ ખેડૂતો બન્યા છે. રાધનપુર નજીક આવેલી મહેમદાબાદ ગામ પાસે પસાર થતી પીપળી નર્મદાની પેટા કેનલમાં ગાબડું પડી ગયું, જેને લઈને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નર્મદાની ડિસ્ટ્રીબ્યુટરી કેનલમાં ગાબડું પડતા હજારો લીટર પાણી નજીકના ખેતરોમાં ભરાતા પંદર વીઘામાં વાવેલ એરંડા, ઘઉં, જીરાના પાકને નુકસાન થયાનો હાલ બનાવ સામે આવ્યો છે. નર્મદાનું પાણી સિંચાઈ માટે છોડવામાં આવ્યું છે, જોકે કેનાલ નબળી હોય અહીં લીકેજનો પ્રશ્ન સામે આવી રહ્યો છે અને ખેડૂતોમાં નિરાશા છે તે જોવા મળી રહી છે.
અમારા ખેતર પાસેથી કેનાલ નીકળી છે, જેથી કારણે અમારા ખેતરમાં નુકસાન થાય છે અને રાતના ત્રણ વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે. ઘઉં છે, રજકો છે, રાયડો છે, આયડા છે, વત્તા મકઈ છે, આ બધા પાકોનું નુકસાન અમારે બહુ જ થયું છે. તો આનું નુકસાન કોણ ભરશે?
અમદાવાદથી પીપળી ડિસ્ટ્રિક્ટ તરફ જતી કેનાલ ઓવરફ્લો થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો કોરા પાણી ફરી વળ્યા છે. એટલે અમે હવે આનું નુકસાનનું ભરપાઈ કોના પાસેથી લેવી અને નુકસાન ખૂબ થયું થઈ ગયું છે.
એક સમય હતો કે જ્યારે કચ્છના પટેલ સમાજના લોકો વિદેશમાં જઈને વસવાટ કરવા લાગ્યા હતા અને ત્યાં જ પોતાનો ધંધો રોજગાર શરૂ કર્યો હતો. જ્યારે